આજે સવાર સવારમાં એક આ ડબ્બી અને લઈ લીધી હોય, કારણ કે આપણે ખરવા મોવાની છે, બધાને વેક્સિન કરવાની છે આપણી બધી જ ગાયોને. પરીને ત્યાં ચાલુ કર્યું, પરીથી રતન, રતનથી કૃષ્ણા, કૃષ્ણાથી મધુ. માર ભાઈ ટેલેન્ટ છે કે વાતું ખાલી? હે તો બસ ઉભે જો એક મેઘરાજ ને કેસ છે સામે, જો ગાય બેઠી છે ને એ ગાય બરાબર રૂ જેવી રેતી આવી ગઈ, એના જેવી રૂ જેવી રેતી હો.
ના ના, ટેલેન્ટ છે હો.
આમાં એક એક મોટો તમને પથ્થર ના જોવા જડે. સામે એક ગોડાઉન છે, આ ગોડાઉન છે, એ ગોડાઉન અંડરગ્રાઉન્ડ છે. વાહ બચ્ચી વાહ, એક વાસળી નવી દેખાણી મને. કઈ નો હે આ? આ છે નવ્વાણું ટકા આ છે. હા હવે ચેક કરો, ચેક કરો બરાબર. આ બંને જો એક ફ્રેમની અંદર, આ બંને છે ને એક આંખાની છે, એમ ખબર પડી જાય આપણે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર. મિત્રો આજે સવાર સવારમાં એક આ ડબ્બી અને લઈ લીધી હોય, કારણ કે આપણે ખરવા મોવાની છે, બધાને વેક્સિન કરવાની છે આપણી બધી જ ગાયોને. એક મહિનો લેટ થઈ ગયું છે, પણ હવે શું છે કે કેસ વધી ગયા છે ઘણા બધા માર્કેટની અંદર, એટલા માટે રિસ્ક કાંઈ ખોટું ન લેવાય અને વેક્સિન આપી દેવાય. અહીંયાથી લાઇનમાં ચાલુ કરવાની છે, સિવાય મેઘલ, પવિત્રા અને કોયલ. કેમ દાંત કાઢે? એ ત્રણ ગાયોને આપવાની નથી, બાકી લાગઠ હો. ઓમાં તો જુઓ માથાકૂટ થઈ ગઈ બાહોળની ને કાશીની, દેખાય? વાહ બાહોળ વાહ, પાસે જવું ન પડે ક્યાં. હાલો તો જરાક. એ કાશીને હરાવી દીધી,
વાહ બહોર વાહ.
ભાગી કાશી. હે બાહોળ મૂકે બંસીની વાસળી બધી. હવે થોડી વાર બંધ કરી નાખો. આપણે સાત ને છવ્વીસે હે વેક્સિન ચાલુ કર્યું હતું ને, તો સાત ને ઓગણત્રીસ થઈ. પરીને ત્યાં ચાલુ કર્યું, પરીથી રતન, રતનથી કૃષ્ણા, કૃષ્ણાથી મધુ, પછી મેઘલ રેક રહેવા દીધી. અહીંયા પછી આવી ગયા આ લાઈનમાં. આ લાઈનમાં એક જાનકી, એના પછી પૂનમ, એના પછી કલ્યાણી, એના પછી બંસી અને આ ચક્કીબાઈ, ને અહીંયા આ રહ્યા એક મધુ.
કલ્યાણી, મેઘા ને ભૂલ.
એટલે મધુ હું મેઘા, મેઘાન પૂરી કામ ઓવર, બરાબર ને? હવે જવાનું છે પાછળના વાડાની અંદર. હજી સાત ને ઓગણત્રીસ જ થઈ, દેખાય કે નહીં? સમજો, સાત ને ઓગણત્રીસ જ થઈ છે જો.
હમ
અને હવે જાય છે મોટા વાડાની અંદર. આની અંદર છે એક બે ત્રણ ચાર પાંચ છ, છ હે સાત છે,
ગણવા પડશે હો આ પછી.
છ છ છે છ. હવે છ ની અંદર કેટલી વાર લાગે એ જોઈએ, કારણ કે આ છે બધા છૂટા, બરાબર? એટલે થોડીક તકલીફ પડશે, આમ તેમ દોડશે, પણ મૂકી દેશું. આપણે સાત ને ઓગણત્રીસે ચાલુ કરી દીધું. તારીખ ચેક કરો, એટલે તારીખ શું કેવો સમય ચેક કરો, સાત ને એકત્રીસ, બે મિનિટની અંદર કમ્પ્લીટ હો.
હા,
માર ભાઈ ટેલેન્ટ છે કે વાતું ખાલી? હે તો બસ.
ના ના, ટેલેન્ટ છે હો.
અને હવે હવે મેન મુદ્દો રહ્યો છે નાની ફેમિલી.
પારે કેટલા દિવસથી બધા કહેતા બતાવો બતાવો.
એમ પારે
પારે
પારે પારે પારે પારે વાહ પારે વાહ પારે ને બતાવી દો. આપણે સંગ બંગ નહીં મગાવવા મોટા
આવે છે, કમિંગ સૂન છે.
એમ છે.
મોટા નહીં, નાનકા આવડે મોટા શું કરે?
બરાબર.
મોટા પડ્યા છે પણ હવે ગાયો બિચારી હેરાન થાય ને.
એ ઓલરેડી મોટા પડ્યા છે એનું કલેક્શન તમે વાત જ છોડી દો.
જાહેર કર્યા જેવું નહીં કે
હા, માણસ કે કે પચાસ હજાર લઈ લો પણ સંગ દો એમ કે એવા છે, પણ હવે એ નહીં કંઈ કરવું એનું. અને બાકી લ્યો
આ દરવાજો ખુલી ગયો જો. ઇસકો બોલતે નબળા થાય.
નબળાઈ તમારી માર ભાઈ પ્રોપર મેં તો કમ્પ્લીટ દીધી. ગાયો મોટીને થઈ ગયું છે વેક્સિન કમ્પ્લીટ, એના પછીની જનરેશનને વેક્સિન થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે જવાનું છે મેઇન મુદ્દો વાસુડામાં, ત્યાં જઈએ અને ત્યાં તો બધાને લાગત મૂકવાની છે ને, તું બે નાની વાસળી નહીં.
હા, હમ નાની નહીં.
બરાબર. હાલો તો હવે જઈએ એ વાડાની અંદર. હવે આપણે પહોંચી ગયા છીએ અહીંયા વાસુડા પાસે, બરાબર. અને વાસુડાને છે ડોઝ થોડો ઓછો છે, હું બધાને એક બે એમએલ હોય તો આને એક એમએલ, બરાબર ને. અને આ ફેમિલી રહી ને, આ ફેમિલીને હણવાની નથી, ઉ પિંજરાની અંદર બધી ફેમિલીને, બરાબર. હવે પાછા સાત ને છત્રીસ થઈ છે, બરાબર. દેખાય છે? ખમજો ખમજો, દેખાણું?
હમ
સાત ને છત્રીસ ને, બરાબર ને. આમાં મને એવું લાગે છે કે આમાં થોડી વાર લાગશે, પણ છતાં જોઈએ છે શું થાય છે તે. તો આપણે વાસુડાની અંદર વેક્સિન ચાલુ કર્યું એને સાત ને છત્રીસ અને સાત ને આડત્રીસ દેખાય છે કે લાઇટ ચાલુ કરું? હે મલીર, જો સાત ને આડત્રીસની અંદર સિવાય ક્યાં ગઈ? ઉભે જો એક મેઘરાજ અને ટીલી, એ બેને ના કર્યું, બાકી બધાને આવી ગયું છે. અને આ મલીર કરે છે અત્યારે તોફાની કે મને ખંજવારો, તો થોડીક વાર એને ખંજવારી દઉં, લ્યો, બરાબર ને. હોય અણીને પછી બે ત્રણ શિંગડા અણી ગઈ મને,
કેમ ભાઈ, કેમ હોય એની કે?
તો આપણે એના માટે અણી છે ને માર ભાઈ. કા મંગારા, મંગારાને તો ખબર ના પડી હો, ચરબી એવી છે ને.
હમ
બસ હું કંઈક રીલ કે શૂટ કરવી હોય તો મારા દીકરા આવે નહીં ને, અત્યારે કંઈ કરવું નહીં તો આવે છે, મતલબ જરૂર નહીં તો.
<laughs>
બાકી આજ આજ હમણાં થોડી વારમાં એક રીલ આવશે ધબાકો, અત્યારે બોલીને બતાવું હું છે હમ યાદ કરવું જોઈએ.
હા, એમ ને.
એટલે પેલા તો એક હાથે પકડી રાખ તો શું મને થોડીક ફાવે બધું. બસ હવે હવે કર ચાલુ. ઓરો આવ નજીક આવે એટલે શું છે, આમ આમ ફિલિંગ આવે થોડીક તને.
હા.
હા, પેલું તો રીલની અંદર હોય જય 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 માતાજી મિત્રો.
હમ
અને આવનારા દિવસોની અંદર જે આઈસીએચ ગુજરાત થવા જઈ રહ્યો છે એમાં પશુઓની નોંધણી પાંચ તારીખથી ચાલુ થઈ હતી, પાંચથી છ, છ થી સાત, સાતથી આઠ, એમને એમ આજે થઈ છે ઓગણીસ તારીખ, બરાબર. અને હવે ફક્ત પશુ નોંધણીના દિવસો રહ્યા છે બે. તો હજી એકવાર અને છેલ્લી વાર હું જણાવી દઉં તમને કે જે કોઈ પણ મિત્રને લાવવાની ઈચ્છા હોય, બરાબર, એ આ બે દિવસની અંદર ફોર્મ ભરાવી દો, કારણ કે આઈસીએસ ગુજરાતની ચેમ્પિયનની ટ્રોફી પડી છે રાજકોટના રેસકોર્સ મેદાનની અંદર, અને એની અંદર જે ખેલે એના બાપની હો, કેમ ભાઈ ભાઈ ઘટે કઈ?
ભાઈ ભાઈ કાંઈ ના ઘટા.
હા, એવી વાત છે માર ભાઈ. હવે મલીર ગઈ છે હર્ષદ કે નહીં?
અને તમને હોપી દઉં પાછી.
લે લે લે.
હાલો હાલો હાલો, ખાવા દો હવે એને. મલીર મલીરનું હેત પાછું વધી જાય ને એલા. હાલો હાલો હર્ષદ, હવે દરવાજો ખોલ લે
હવે આમ દોડીને નીકળી જાય.
હવે, નહીંતર અમારી આ હેત કરવામાં કરવામાં લગાડી જાય પછી.
આમ દોડીને દોડીને વયા જાવ.
એટલે લે લે, દરવાજો ખોલ, દરવાજો ખોલ. સવારના આપણે આપણી ગૌશાળાએ બધી જ ગાયોને બે ત્રણને મૂકીને બધી જ ગાયોને વાસુડાને બધાને વેક્સિન કરીને પહોંચી ગયા હતા પાંજરાપુર. પાંજરાપુર પણ અત્યારે છેલ્લે સમજો ને બાર વાગી ગયા છે. હવે જવાનો સમય હતો ને આજે કાંઈ નવું કામ હતું નહીં, અને ત્યાં એક કેસ આવી ગયો. ને કેસ છે સામે જો ગાય બેઠી છે ને એ ગાય બરાબર, પણ એની મોર તમે આને ચેક કરો, એકદમ બરાબર છે, કોઈ તકલીફ નહીં, કપ પ્લેટ ખાય પીએ મજા મજા કરે. અને આ ગાય છે જે કેસ નવો આવ્યો એ આ પાછળનો પગ બચારીનો ભંગાઈ ગયો છે બરાબર. જો દવા તો ભગતે નાખી દીધી, એમાં કંઈ ઘટે નહીં, કપલેટ કામ કરી નાખ્યું છે. પણ હવે આપણે ઇન્જેક્શન મારવાનું એ બધું કામ બાકી છે, તો એ મારી દે બરાબર. ખોડાને બોલાવે છે ફોટા પાડવા, પાડ ફોટાના કપલેટ પાડજો. અને બાકી બધા અહીં છે હરે ફરે. અને આજે મકાઈ આવી હતી લીલી, તો બધાએ ખાધી હશે. અને આ એક પેશન્ટ છે ઓપરેશનવાળો, એનો આપણે ટૂંક સમયની અંદર કરી નાખશું. ક્યાં કપલેટ?
કપલેટ.
હા કપલેટ. હાલો તો હવે આની ટ્રીટમેન્ટ કરી નાખીએ, ઇન્જેક્શન આપવાનું છે આપી દઈએ અને પછી વાત કરીએ. સામે જે આ ગાય છે, હા હવે દેખાણી ના, એની અત્યારે જ આપણે દવા કરીને પછી બધો સામાન આપણે અંદર મૂકવા આવ્યા. અને જુઓ આઈસી વોર્ડ જે જૂનો છે એની અંદર આ જે પથ્થારીના ઢોર હોય કે જે ઊભા ન થઈ શકતા હોય એના માટે સરસ મજાની ફર્સ્ટ ક્લાસ રૂ જેવી રેતી આવી ગઈ. એના જેવી રૂ જેવી રેતી હો. આમાં એક એક મોટો તમને પથ્થર ના જોવા જડે. આમાં આ શું છે, કંઈક જેમ મિનરલ વોટર કેમ આવે એમાં કંઈક આમાં છે ને પ્રોસેસ થઈ ગયેલ રેતી છે આ. જુઓ હવે સાંજના છે મારા ખ્યાલથી બધે પથરાઈ જશે. એટલે માનો કે આ કેમ બેઠું છે અહીંયા પથરાઈ જાય, પછી આને આ બાજુ, પછી આગળ પાથરે એને આ બાજુ, એમ જો આવી હોય ને એકદમ વીક કન્ડિશન એ છે. આ છે, આ તો તોય બેઠું છે, પણ આવી એકદમ આમ લાસ્ટ સ્ટેજની અંદર હોય ને તો શું એને ચાંદા કે એની ચામડી તૂટે નહીં એટલા માટે. આ એક સામે આવી ગયું છે, સામે ઢગલો દેખાય, આ પડ્યો ઢગલો બરાબર ને. તો અહીંયા ફર્સ્ટ ક્લાસ એ જે જૂની રેતી થાય ને, માનો કે આવી આવી સરસ રેતી હોય એ પછી માનો કે વધારે વધારે એક મહિનો ચાલે, ત્યાં પછી એમાં ગારો થઈ જાય, ઓછી થઈ જાય આ બધું પોદરા અને બોવારો આમ બરાબર. એટલા માટે પછી આવી રીતે રિફિલ કરી નાખે એટલે ભરી પાછી પથરાઈ જશે ને બધાને છે બેસવામાં આવે મજા. બપોરના આપણે અહીંયા એક ગાયની દવા કરી, એના પછી જે રેતી પાથરી છે આઈસી વોર્ડની અંદર એ જોઈ અને આજે બપોરના આપણે ગૌશાળાએ પહોંચી શક્યા નહોતા, એટલા માટે આવી ગયા સીધા પાંજરાપોર. અને આજે પાંજરાપોર છે એ મેં આમ પાછળ નજર કરીને તો ઘણો બધો ચરો એ ખરીદાઈ ગયો છે. મતલબ ચરાની અંદર તો સૂકી જાર જ છે, બીજું કાંઈ નથી. પણ બે દિવસની અંદર તો બે દિવસની અંદર તો ઘણી બધી ગાડી આવી ગઈ હો. હમણાં બતાવું તમને, બરાબર દેખાય એટલા માટે તો આપણે હોસ્પિટલની ઉપર આવવું પડ્યું.
અહીંયા જો શિયાળો છે ને એટલે અહીંયા ઉપર તડકામાં હોય, આ કોઈ પણ માણસ હોય ને એ. અમે રામસિંહ રામદેવસિંહ બેઠા છે ને ગાડી ખાલી કરવાનું કામ એ ચાલુ જ છે. જુઓ સામે ગોડાઉનમાં અંદર નખાઈએ, ફર્સ્ટ ક્લાસ જાર છે ને સૂકી. અહીંયા પણ જો અંદર નાખવાનું કામ ચાલુ છે, મજૂર ત્યાં છે જ. અને જેમ જાર આવતી જાય એમ ગોડાઉનની અંદર ગોઠવાતી જાય. સામે એક ગોડાઉન છે, આ ગોડાઉન છે, એ ગોડાઉન અંડરગ્રાઉન્ડ છે. જેમ ઉપર દેખાય ને એમને એટલું ને એટલું નીચું. એટલે મેં કીધું શું અહીંયા અવાજ થાય રહ્યો ખોટો, પણ ખોટો નહીં, સાચો અવાજ થાય છે. બપોરના મેં જોયું ત્યારે અહીંયા સુધી જાર પડી હતી, પણ આટલી ગોઠવાઈ ગઈ અને ત્યાં વરી ગાડી આવી ગઈ. જાર પણ ફર્સ્ટ ક્લાસ છે, એકદમ ઝીણી અને સૂકી. ત્યાં ચરો ખાલી થાય છે, અંદર ગોડાઉનમાં જાય છે અને સામે મીટિંગ છે. જુઓ મોટા પાયે ને જબર મોટી મીટિંગ છે. અને આ રોજ થાય, આ રોજ સવારે એકવાર દસ વાગે થાય અને સાંજના ચાર વાગે થાય, બરાબર ને? બે ટાઈમ મિટિંગ થાય અને મિટિંગની અંદર છે એ સારા સારા નિર્ણયો લેવાય કે હવે નિર્ણય કરવા કોણ જશે, પોતરા કોણ ઉપાડશે, કેનો વારો ક્યાં આવશે, એ બધું છે ત્યાં થાય. ઓહો, આ ગેટ નડી ગયો. નહીંતર અહીંયાથી પણ આઈસી રોડ જેવો દેખાય હો, ત્યાંથી નહીં દેખાતો. આ લીમડો રહ્યો ને નડે છે ઉપરથી, થોડા સાઈડમાં આવીએ ને તો અહીંયાથી દેખાય. અને એમને અહીંયાથી આપણે સામે જઈએ તો અહીંયા જો ભેંસોનો વાડો છે, આ જો પાડી દેખાય, આ બાજુ ભેંસોનો વાડો અહીંયાથી દેખાય. આમ લાઈન ટુ લાઈન જ છે. અહીંયા જે આ જે માંદાવાળો, માંદાવાળો નહીં પણ લુલા લંગડાનો વાડો છે, એના પછી એક સ્પેસ કે જેની અંદર આ સાફ કરવો હોય તો એની અંદર પૂરાઈને એ બાજુનો સાફ કરવો હોય તો આની અંદર આવે. એમને પછી આવે પાડુડાનો અને એની બાજુમાં ભેંસોનો, એમને એમ સામેની બાજુ છે, બરાબર ને? બે વર્ષ પછી કેમ સમજાવો કા? હા, જ મોકો આવે ત્યારે સમજાવી દે કહો તો મને. આ જો લુલા લંગડા તો શું ખાય છે આમાં? સૂકી એની જાર લાગે કંઈ ખાય છે, જો જાર જ છે. ભલે હાલો, બાકી હવે ભેંસું દોવાય છે ત્યારે જો મેળ આવે તો જાય એ બાજુ આંટો બાંટો મારીએ. આપણે ત્યાં નીણ જોઈ, પછી ત્યાંથી જ પાડુડા જે દેખાતા હતા એ જોયા અને પછી એમ જ રાઉન્ડ મારવા નીકળ્યા તો આ વાડાની અંદર આવીને ઊભા, બરાબર ને? અને આની અંદર જો એક વાહ બચ્ચી વાહ, એક વાસળી નવી દેખાણી મને, કેવી છે જુઓ. એક અહીંયા બેઠું છે. આ આ એનું ફર્સ્ટ ક્લાસ છે ને, વાસળો હશે કે વાસળી? વાસળો હે? હવે કઈ નો હે આ?
હું ક્યાં ગઈ? આવા આવા માકડા ઘણા આયા નહીં હવે? હે
વાહ, કલર તો ઓલો થઈ ગયો, કોન્ટ્રાસ્ટ કલર થઈ
<laughs> મિક્સ થઈ ગયું હે.
ગયો, થઈ ગયું બધું.
અહીંયા એક વાસડો છે, આ આ એક વાસડો, આ વાસડી છે બાકી. હા, ધોરવાળી આપણે ઓળખવી હોય તો કેમ થાય? આર્યા છે ને કદાચ, તું ઓળખે છે? આ છે નવ્વાણું ટકા આ છે. આપણે શું છે, માણસો હાલે કે ને પછી હવે બધું નામ વાળું બધું ભૂલાઈ જાય કે મુજી આ હે, મુજી તો નક્કી છે બરાબર. મુજી આ પછી નવ્વાણું ટકા એ જ છે ભાઈ. આ રહ્યા છે ને આ આ ધોરવાળી વાસળી, ધોરની ધોરી. ઓ ક્યાં ગયા હે હમણાં હતા નનકા ફેમે ઉભા ચાલે ગયા હે.
એ આગળ આગળ જતા રહે છે દરવાજા જોડે.
હા, દેખાણા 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 દેખાણા. હવે તું હાલ હાલો તમે બધા. આ તો નનકી એવી છે પણ કેવી એક્ટિવ છે ની. ચાલ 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 ચાલ. કાન ને માથું ને બધું મોટું અને આમ શરીર શરીર છે એ આમ એકદમ હંકોડાઈ ગયેલ, ઓમ બાકી મોટું. હવે આ વાડાની અંદર છે, આ છે વાસોડા નહીં, વાસોડાનો વાડો છે આ, જો આ એક બેઠું નહીં, પણ એની અંદર છે સાફ સફાઈનું કામ ચાલુ છે. સાફ સફાઈ થઈ જશે પછી આ બધા આવશે આની અંદર નીણ થશે ને એની અંદર મુજીને મને લાગે આ છે ને એ બંને એક આંખલાની છે ને.
હા, હવે ગુરુકુળ વાળો.
આ હા, ગુરુકુળ વાળો, એનું વિયાણ બહુ જબરદસ્ત છે. એક હમણાં મેં વાસણું મૂકી જોયું ને, ઓહો હો હો, ઘટે નહીં.
હા, જોયું. આ પણ એક જેવી જ લાગે મુજી.
હા, ખબર પડી જાય. આ આંખો શું એવું હોય ને તો જ મેળ આવે કે આમ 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 લોટ એક કરવો પડે કે ભાઈ આ ખબર જ પડી જાય જોઈએ કે આ આના જ છે આ બધા આટલા. ન ખબર પડતી હોય ને એ કહી દે એમ. એક આને જુઓ તમે, મુજીને ભાઈ થોડીક બારે કાઢશો મુજી. એક આ વાસળી અને એરી મુજી જો આવશે ને મુજી. હમ ધીમે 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 ધીમે. આ જો આ એક આ અને એક આ, આ દેખાય ને મુજી. હવે ભેગી થયું બે જો. હા, હવે ચેક કરો ચેક કરો બરાબર. આ બંને જો એક ફ્રેમની અંદર, આ બંને છે ને એક આંખાની છે એમ ખબર પડી જાય આપણે. એવી હોશિયાર વાછડિયું ખબર ભેગો, એને ખબર પડી ગઈ કે હવે ફોટો પાડો છે અમારે બંને એનો ભેગો, તો બંને એક લાઈનમાં, હા એક ફ્રેમની અંદર.
ફ્રેમમાં આવી જાય.
સરસ લ્યો.
મિત્રો, આપણે લાસ્ટમાં એક સરસ મજાના નવા મેમ્બર જોઈએ આપણા પાંજરાપોળ ગૌશાળાના, બરાબર? અને ફર્સ્ટ ક્લાસ હતા, કાંઈ ઘટે નહીં. એના પછી આવી ગયા હતા આપણે બધું કામ ઓકે કરીને ગૌશાળાએ ગૌશાળાએ હું પહોંચ્યો ત્યાં લગભગ કામ બધું ઓકે થઈ ગયું હતું. અવાડો ધોવાનું કામ બાકી હતું, એ મેં અત્યારે કર્યું છે. લાઇટ આ મોબાઈલની બંધ છે કારણ કે બેટરી ઓછી છે અને વિડીયો પૂરો ન થાય એના કરતાં લાઇટ બંધ રાખવી સારી, બરાબર ને? બાકી બાફણું અહીંયા મુકાઈ ગયું છે, એ બધું કામ થઈ ગયું છે, એકદમ ઓકે રિપોર્ટ. અને હવે બસ આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખી દઈશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે.